હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણું મળે સાચું તમારું હે હૃદયથી માંગીએ. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. બળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ 84 બંધનને તમે લક્ષમાં લઈ કાપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણું મળે સાચું તમારું હે હૃદયથી માંગીએ.
સુસંપત્તિ સુવિચારોને સત્કર્મનો દઈ વારસો, જન્મો જન્મ તવ ભક્તિથી કીર્તાર પાર ઉતારજો. સુસંપત્તિ સુવિચારોને સત્કર્મનો દઈ વારસો, જન્મો જન્મ તવ ભક્તિથી કીર્તાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણો મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી. દિયો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી. દિયો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી. સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. હે નાથ, જોડી હાથ પાયે પ્રેમથી સૌ લાગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
પ્રભુજી હાથ મારો, પકડો પકડો પ્રભુજી હાથ મારો, મને પડી જવાની બીક, પકડો હાથ મારો, મને પડી જવાની બીક, પકડો હાથ મારો. મારા રસ્તામાં કાંટા કાંકરા છે, મારા રસ્તામાં કાંટા કાંકરા છે, મને વાગી જવાની બીક, પકડો હાથ મારો, મને વાગી જવાની બીક, પકડો હાથ મારો. મારા રસ્તામાં ખાડા ટેકરા છે, મારા રસ્તામાં ખાડા ટેકરા છે, મને પડી જવાની બીક, પકડો હાથ મારો, મને પડી જવાની બીક, પકડો હાથ મારો. મારા રસ્તામાં કાદવ કીચડ છે, મારા રસ્તામાં કાદવ કીચડ છે, મને લપસી જવાની બીક, પકડો હાથ મારો, મને લપસી જવાની બીક, પકડો હાથ મારો. મારા રસ્તામાં ગુલાબ મોગરો છે, મારા રસ્તામાં ગુલાબ મોગરો છે, મને મોહી જવાની બીક, પકડો હાથ મારો, મને મોહી જવાની બીક, પકડો હાથ મારો. મારા રસ્તામાં સંસાર સાગર છે, મારા રસ્તામાં સંસાર સાગર છે, મને મોક્ષ જવાની બહુ હોશ, પકડો હાથ મારો. મને મોક્ષ જવાની બહુ હોશ, પકડો હાથ મારો. પકડો પકડો પ્રભુજી હાથ મારો.
ખૂબ સરસ.
ખૂબ સરસ, અનુમોદના. જય હો, જય હો. વાહ ભાઈ વાહ.
ગોકળભાઈ.
ગોકળભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ગોકળભાઈની જય.
જય હો, જય હો. મૂળ પપરારાના નિસર પરિવાર હાલે લાકડિયા, જે આજે 12થી 15 પાંજરાપોળની અંદર આજે એમનું નિરણ છે. આજે એમના જ પરિવારને કહીએ, આપના દાન અને આપના દરેક જગ્યા ઉપર જે આપે દાન આપ્યું છે અને જે મકસદથી આપે દાન આપ્યું છે એ વિષય ઉપર શૈલેષ કરશન નિસર એ આજના આ નિરણ બાબત એ શબ્દો કહેશે.
સર્વપ્રથમ બધાને જય જિનેન્દ્ર. હું શૈલેષ કરશન રામજી નિસર, ગામ પીપરાળા, હાલે લાકડિયા. મારા મોટા ભાઈ સુનિલભાઈ, માલસીભાઈ, ગોકળભાઈ, પ્રાણજીવનભાઈ, મંજુ મામી અને અમારા મામી, અમે બધા અહીંયા લાકડિયા પાંજરાપોળમાં હમણાં હાજર છીએ. સર્વપ્રથમ લાકડિયા પાંજરાપોળના ટ્રસ્ટીગણ પ્રાણજીવનભાઈ, દેવસીભાઈ, રામજીભાઈ, શાંતિલાલભાઈ રીટા, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજા બી જે ટ્રસ્ટીગણ છે, અધિકારી છે, એમને બી ધન્યવાદ કે આટલો મોટો સારો સંચાલન કરે છે પાંજરાપોળનો. ને આજ અમને લાભ મળ્યો છે અહીંયા ઘાસચારો લીલો ગાડી અમે આજે અહીંયા ઢોરોને રાખવા આવ્યા છીએ. 2, 2.5, 3 મહિના પહેલા અમારા મોટા ભાઈ સંજયભાઈ કરશન રામજી નિસર સહી મેળામાં આવ્યા હતા એમના સારા ભેગા, સહીના મેળામાં. ત્યાં રાપર ગામમાં, રાપર દેરાસરમાં સીમંધર સ્વામી મૂળનાયક, ત્યાં એમનું મૃત્યુ થઈ ગયું હતું. એ દેવભૂમિ તરફ ગયા. દેરાસરમાં જ એમનો છેલ્લો જીવ નીકળી ગયો હતો. તો એમની સદરીમાં અમે લોકોએ ધર્મ કીધું હતું નિસર પરિવારે. એ ધર્મ આજે અમે કરવા આવ્યા છીએ. બે ભાઈ આવ્યા છીએ અમે ને અમારા કુટુંબજની છે બધા, તો અમે બધા ભેગા આવ્યા છીએ અહીંયા કરવા માટે. આજ અમે સૌથી પ્રથમ પહેલા ભચાઉ પાંજરાપોળ જઈ આવ્યા, આધોઈ પાંજરાપોળ કરી આવ્યા, જંગી મેકણ દાડે અખાડે જઈ આવ્યા. હમણાં અમે લાકડિયા પાંજરાપોળમાં હાજર છીએ. એના પછી રાપર પાંજરાપોળ છે આજે, અને કાલે અમારું બીજું આવશે બધું આગળ રણ તરફ, વાછરવા દાદા, રીટાના જે દાદા છે, વાછરવા દાદા રણમાં.
અને વેણુદાડા રણમાં છે, એ વેણેશ્વર પરમાર અમારા પીપરાળાના બધા નમે છે ત્યાં. એના પછી મોમાઈ મોરા, એના પછી પદમપરા, પલાસવા, ને એ બધા ગામોમાં અમે બધા પાંજરાપોળોમાં અમે ધર્મ કરવાના છીએ. મોમાઈ મોરા બી કરવાના છીએ. તો એ અમારા મોટા ભાઈને, અમારા પપ્પાને, મમ્મીને, અમારા પૂર્વજ જે બી બધા સુખ સાતામાં રહે, એ જ્યાં બી હોય મોક્ષ પામે જલ્દીથી જલ્દી, એ જ અમારી વિનંતી છે પ્રભુને. અને બધા આવી રીતના આવો, બધા પાંજરાપોળોમાં આવો, દાન કરો, એ અમારી બધાને વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જિનેન્દ્ર.
જય જય. સરસ સરસ, બહુ સરસ. શાસન પિતા સમર ભગવાન મહાવીર સ્વામી કી જય.
જય.
જય જિનેન્દ્ર. આજે શૈલેષભાઈ પરિવાર અને વિસાબેન કરશન રામજી પરિવાર આજે બધી જગ્યાએ પાંજરાપોળમાં જે એમણે દાન આપીને બહુ સરસ એમની ભાવના એમણે ભાઈની કામના પૂરી કરી છે, શ્રદ્ધાંજલિ આપી છે. અને આજે બધા ઢોરોને લાકડિયામાં તો બધા ઢોરોને નિરણ મળ્યું છે, તો તેમને ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભ ભાવના ભાવે.
ખૂબ જ સરસ. સદગતની આત્મા જ્યાં પણ હોય એ મોક્ષ ગતિ પામે. અને એમ નિસર પરિવારે ખરેખર ખાલી આ લાકડિયા પાંજરાપોળ નહીં, પણ લગભગ 12થી 15 પાંજરાપોળનું એમને નામ લીધું અને ખૂબ એમનું અનુદાન સરસ અને આવા જ સુંદર કામ હંમેશા એમના પરિવાર થકી થતા રહે એવી જ પ્રભુને પ્રાર્થના. આ TMS Vagad channel હંમેશા આવા જ વિડીયો બનાવે છે. અને અમે પ્રથમ માલસીભાઈ અને અમે આધોઈ પાંજરાપોળ જઈ આવ્યા, દાતાશ્રી પહેલાં ભચાઉ જઈ આવ્યા અને હમણાં હમણાં લાકડિયા પાંજરાપોળનું માહોલ, અહીંયાની વ્યવસ્થા, અહીંયાની ખરેખર અહીંયાની ઢોરોની સંખ્યા ખૂબ, એમની વ્યવસ્થા અમને ખૂબ ગમી. ખૂબ ખૂબ અનુમોદના ટ્રસ્ટીઓ અને અહીંયાના સંચાલકોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો. અને આ ભાઈઓ અહીંયાના વ્યવસ્થાપક છે. ખૂબ ખૂબ અનુમોદના. જય હો.